નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદની આગાહી, હોળી આવતા રેશન કાર્ડ ભેટ, ખેડૂતોની સો ટકા લોન થશે માફ, ઘર બેઠા બેઠા બે હજાર રૂપિયા ખાતામાં, દર ઘર દીઠ પંદર હજાર રૂપિયા સહાય, એકત્રીસ માર્ચ પહેલાં કરાવી લ્યો આ કામ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પશુપાલકોને મળશે દસ લાખ લોન, લગ્ન માટે બાર હજારની સહાય, સોના ચાંદીના ભાવે તોડ્યા તમામ રેકોર્ડ. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા ઓડિયો પહોંચતા રહે. ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદની આગાહી. ગુજરાતના વાતાવરણમાં હાલ સતત બદલાઈ થઈ રહ્યો છે. ક્યારેક ગરમી તો ક્યારેક ઠંડી આવે છે અને ક્યારેક વરસાદ આવે, કંઈ કહેવાય નહીં. ત્યારે ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં હીટવેવની આગાહી છે તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ અને મહીસાગરમાં હળવા વરસાદની આગાહી છે. જ્યારે હાલમાં અરબ સાગરથી ભેજ આવતા કેટલાક લોકોમાં હળવો વરસાદ એટલે કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. હોળી આવતા રેશન કાર્ડ ભેટ. ગુજરાતની અંદર એનએફએસએ યોજના હેઠળ નોંધાયેલા બોતેર લાખ રેશન કાર્ડ છે, જેમાંથી છ પોઈન્ટ પાંસઠ લાખ રેશન કાર્ડ ધારકોને સાત આધારે બ્લોક કરી દીધા દેવામાં આવ્યા છે. સરકારને કહેવું હતું કે કેટલાક રાશન કાર્ડોનો મૃતકોના નામ ચાલે છે તો કેટલાક રાશન કાર્ડો ડમી છે, જેમના કારણે રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે અને તેના તમામ લોકોને અનાજ આપવાનું બંધ કરી દેવાયું છે. મિત્રો, આની અંદર ખાસ કરીને રાશન કાર્ડની અંદર ત્રણ વ્યક્તિના નામ હોય અને તેમાં એક વ્યક્તિનું આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક થયેલું ન હોય તો તેવા વ્યક્તિના પણ રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે. તેવા તમામ લોકોને પણ અનાજ આપવામાં આવતું નથી. તો સરકારે કહ્યું છે કે લોકોનો રાશનની અંદર કેવાયસી થઈ જાય એટલે એક આધાર લિંક થઈ જાય તેવા લોકોને લિંક કરી તાત્કાલિક ધોરણે અનાજ આપવામાં આવે છે. ખેડૂતોની સો ટકા લોન થશે માફ. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીને છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ એકત્રીસ ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી ટ્વીટ પર પોસ્ટ કરી હતી. આ વાતથી કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવાની માફીની જાહેરાત કરશે. અગાઉ પણ ચૂંટણી વખતે બે લાખ સુધી દેવું માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. ઘર બેઠા બેતાલીસ હજાર ખાતામાં. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે તેવા ખેડૂતોને ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં ઘર બેઠા આપશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત છ હજાર રૂપિયા આપે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. ઘર દીઠ મળશે પંદર હજાર સહાય. પીએમ સૂર્યોદય ઘર મફત વીજળી યોજના વિશે તમને સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના ત્રેવીસ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી છે અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજીસ્ટ્રેશન થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફ દરેક ઘરોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમે વાર્ષિક પંદર હજાર રૂપિયાની આવક પણ મેળવી શકો છો. જો મિત્રો તમને કઈ રીતે આ વર્ષ વાર્ષિક આવક મળશે તેનો નજર કરી લીજો. એકત્રીસ માર્ચ પહેલાં કરી લો આ કામ. ફાસ્ટેગ કેવાયસી છેલ્લી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ છે, જેથી જે મિત્રોએ ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવી તે વહેલી તકે કરાવી લે. એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ છે અને એની અંદર તમે રોકાણ કરવા માંગો છો તો વહેલી તકે એટલે કે એકત્રીસમી માર્ચ પહેલાં કરાવી લેજો, નહીં તો એફડી સમાપ્ત થઈ જશે. તમામ હાલમાં આ એફડી પર વધારે પ્રમાણમાં વ્યાજ મળી રહ્યું છે. એસબીઆઈ હોમ લોન રેટ છે એ પણ એકત્રીસ માર્ચ સુધી રહેશે, જેની અંદર પાસઠથી પંચોતેર બેસિક પોઈન્ટનું ડિસ્કાઉન્ટ ગ્રાહકને મળવાપાત્ર રહેશે. ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ પણ એકત્રીસ માર્ચ છે, એટલે કે મિત્રો તમારે એકત્રીસ માર્ચ પહેલાં આ પાંચ મોટા કામો કરી લેવા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં ઘઉં અને પીળા ચણા બાદ હવે આજે સફેદ ચણાની મબલક આવક થઈ હતી. વહેલી સવારથી ખેડૂતોને પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટ યાર્ડમાં પહોંચ્યા હતા. આજે સૌરાષ્ટ્રથી વધુ આવક સફેદ ચણાની થઈ હતી. સફેદ ચણાની સાથે સાથે કપાસ, ધાણા અને જીરું સહિતના પાકની પણ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં રેકોર્ડ બ્રેક સફેદ ચણાની આવક થઈ હતી. યાર્ડમાં આજે સફેદ ચણાની આઠ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ભાવ પંદરસોથી બાવીસો સિત્તેર રૂપિયા સુધીના બોલાયા હતા. પશુપાલકોને મળશે દસ લાખ લોન. જે તમારી પાસે પાંચથી વધારે પશુ છે તો તમે આ પશુપાલન લોન યોજના બે હજાર ત્રેવીસનો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તમે આ રકમનો ઉપયોગ તમારો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમારા વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે પાંચ કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા પાંચ ટકા વ્યાજ પર આપવામાં આવે છે. લગ્ન માટે બાર હજાર રૂપિયાની સહાય. લગ્ન જેવા સામાજિક પ્રસંગોના લોકો દ્વારા દેખાદેખી અને બિનજરૂરી ખર્ચ કરવામાં આવ્યો હોય છે. આ પ્રસંગે તેઓ દેવું કરીને પણ ખર્ચ કરે છે અને પછી આર્થિક મુશ્કેલીઓ વેઠે છે. લોકો જો સમૂહ લગ્નની પ્રથા અપનાવે તો વ્યક્તિગત લગ્ન પ્રસંગ થતો બિનજરૂરી ખર્ચ નિવારી શકાય છે અને આર્થિક રીતે વિકાસ કરી શકાય છે. સમૂહ લગ્નનો લાભ લેનાર યુગલોને યુગલને બાર હજાર રૂપિયા કન્યાના નામે અને આયોજક સંસ્થાઓ યુગલને બે હજાર લેખે વધુ આપે છે, એટલે પચાસ હજાર રૂપિયાની મર્યાદામાં પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. સમૂહ લગ્ન દરેક સમાજ કરાવે છે, જેમાં દાતાઓ મોટા પાયે દાન કરે છે. લગ્નમાં થતા આડેધડ ખર્ચાને રોકવા માટે સરકાર દ્વારા આ યોજના ચાલુ કરવામાં આવી છે. સોના ચાંદીના ભાવે તોડ્યા તમામ રેકોર્ડ. સોનાના ભાવ આજે તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. Indian Bullion and Jewellers Association મુજબ સોનાની કિંમત બારસો ને ઓગણએંસી રૂપિયા વધીને સાસઠ હજાર નવસો અડસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે. બાવીસ કેરેટનું સોનું એકસઠ હજાર ત્રણસો બેતાલીસ રૂપિયા અને અઢાર કેરેટ સોનું પચાસ હજાર બસો ને છવ્વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદીના ભાવમાં પણ પંદરસો બાસઠ રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ તોતેર હજાર આઠસો ને છ્યાસી રૂપિયા રહ્યો છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.